આ ગોપનેશ્વરનો નજારો જો, આનંદ આવ્યો, ફૂલ મસ્ત કરજો. અને સિહોરના હોય તો કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો, સપોર્ટની જરૂર છે. અને તમારા અંદર સપોર્ટથી મારે 1K થવા આવશે, 500 તો થઈ ગયા છે, 1K થવા આવશે. તો તમે ચેનલમાં નવા હોય અને બ્લોગ જોતા હોય તો પ્લીઝ સપોર્ટ કરજો. તો હાલો ગાઈસ, કેમ છો? અને મજામાં ને મજામાં દેશો. મારા નવા બ્લોગમાં તમારું અંદરનું સ્વાગત છે. અને ઘણા સમય પછી એ બ્લોગ આવ્યો છે, તો તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને અત્યારે જવાનું છે બહાર, અને અમે અંદર જો ભાઈબંધો અત્યારે અહીંયા આવ્યા છે. અત્યારે જવાનું છે અમારા લોકોને સિહોર, અને અત્યારે આવ્યા છે ખોડિયાર મંદિરની આગળ. સિહોર અહીંથી કેટલું થતું હશે?
5-6 કિલોમીટર.
અહીંથી ખોડિયાર મંદિરથી 6 કિલોમીટર થાય અને ભાવનગરથી 31 કે 32 કિલોમીટર જેવું થાય સિહોર. અને સિહોરમાં કઈ જગ્યાએ જવાના છે ને એ તમને લોકોને આગળ દેખાડશું, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહેજો. અને જવાનું છે સિહોર, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમે છે ને આગળ જઈને તમને જે લોકેશન એ છે ને એ દેખાડશું, એટલે બ્લોગમાં જોડ્યા રહેજો ને છેલ્લે લગીને જોજો કે કઈ જગ્યાએ. ફાઇનલી જો અમે લોકો પહોંચી ગયા છીએ લોકેશન. આ જો રહ્યું અહીંયા લોકેશન. ઓલા લોકો જો અંદર ઊભા છે અને હું જાઉં છું અંદર. આ લોકો અહીંયા ઊભા. તો હાલો આપણે જાવીએ અંદર. અને અહીંયા એક કિલ્લો છે સિહોરની અંદર, ના અમે આવ્યા હતા ફોટા ને એવું શૂટિંગ થોડુંક કરવા. અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો, શું કેવું?
હો, સપોર્ટ કરજો ભાઈને. મજો મજો,
અને આપણે ફૂલ મોજ કરવા આવ્યા છીએ, મોજ કરી એન્જોય. આ લોકો જો
full enjoy, full enjoy.
Full enjoy, ફૂલ બાકા જીગે.
ઉડે તો દા.
અને આવું કાંક અહીંનું જો લોકેશન છે. ગાડી બહાર મૂકી દીધી છે, અંદર આવે છે પણ તોય અમે બહાર લોકોએ મૂકી દીધી છે, હાલીને જાવી છે.
તમે આવવાનું ભૂલતા નહીં, આવજો આટો મારવા.
અને જે આગળ જાવી છે કિલ્લો કેવો છે જોવી, પછી તમને લોકોને કેવી કે આવજો.
ભાઈ દીપડા બીપડા નો હોય.
જો થોડુંક અમે લોકો ઉપર આવ્યા ને તો તમને લોકોને લોકેશન દેખાડવા અહીંનું. જો આવી રીતે અમે લોકો અહીંયા છે, આ ટાઈપનું લોકેશન છે. હજી આગળ જ આવી છે, જોઈશું ડુંગરા બાજુ એ બાજુ જ આવી કાંક, ઓલી બાજુ કાંક છે, ડુંગરા બાજુ છે ને આ જ આવી ફોટાને શૂટિંગ એવું થોડુંક કરવી. લોકો જો ફોટાને એવું પાડે છે અને હું મળે હું ફોટા બોટા પાડું. તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. અને આવી રીતે આવતા રહેજો. અને સિહોરના હોય તો કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. તો હાલો કન્ટિન્યુ જોડા રહેજો બ્લોગમાં. જો આ લોકો ફોટા પાડે અહીંયા, મજા આવે એવું છે. બહુ પબ્લિક નથી, આપને ખબર નથી. અત્યારે વાગ્યા છે 2:30, પણ અમે લોકો આવ્યા છે ભાઈબંધો ભાઈબંધો. ઘણા લોકો આવવાના હતા પણ ઘણા લોકો ન આવ્યા, અમે થોડાક લોકો જ આવ્યા, અમુક લોકો જ આવ્યા. અમે લોકો ઘણા લોકો અહીંયા ફોટાની લોકો અંદર પાડવા આવે. જો એ ઓલા ભાઈને પૂછે છે, એ ભાઈને પૂછે છે, એ ભાઈને કાંઈ ખ્યાલ નથી. જો હવે પૂછે, એ ભાઈ ગાડી શીખવા આવ્યા છે, એ ગાડી શીખવા આવ્યા. જો બંધ પડી ગઈ. અને અમે લોકો ફોટાને એવું પાડવા આવ્યા છીએ. હવે સિહોરની અંદર કિલ્લો એમ કહેશે કે નથી, હવે કિલ્લો ગોતવો પડશે એવું લાગે. તમને લોકોને ખબર હોય કિલ્લો ક્યાં છે સિહોરની અંદર તો બીજી વાર ફરી વાર આવશું, પણ આ કિલ્લો જ લાગે છે. લોકોએ કીધું કે આ કિલ્લો છે, તો હવે જોઈશ કિલ્લો છે કે નહીં, મને નથી ખબર બહુ. કોમેન્ટ કરજો તમે લોકો આવેલા હોય તો. અને જોઈએ આપણે લોકો. અને આ જો મારો લુક છે, આ મારો લુક છે, અમે સૂર્યદેવ છે.
રેમની ઠોક
મસ્ત ઘણા જો બેઠા કેવા બગલા ને,
કાળો આવે.
હાવ શાંત વાતાવરણ મસ્ત ઘણું છે. હજી અહીંયા 4-5 વાગશે ને એક નંબર ફરાય એવું છે. ફરાય એવું એટલે આમ બે આવ્યું, આમ શાંત વાતાવરણ, મગજ ફ્રી કરી એવું એક નંબર. એ લોકો ફોટા પાડે છે, હવે હું ફોટા પાડવા જાઉં,
બોર્ડર જોતો હતો ઘરે.
બરોબર.
અમે લોકો આવ્યા હતા આ બાજુ, પણ આ કિલ્લો નથી લાગતો, પણ હવે ખબર નથી હવે આ ભાઈ રહ્યા.
ઈ ભાઈ યુટ્યુબમાં આવી જાય કા?
અમે લોકો જાય, એ ભાઈ યુટ્યુબમાં આવી જાય. અહીંયા હતા એ ભાઈ, એ ભાઈ કીધું હતું, પણ કિલ્લો છે પણ બીજો ટાઈપનો કિલ્લો છે, અમારે જોવે છે ને એ નથી. આ બાજુ કંઈક શિહોરમાં અંદર થ્રી વેડિંગ શૂટિંગ કરવા આવે છે ને, એ બાજુ જવાનું છે. અને હજી અમે લોકો આમ આગળ જાવી છે, ના જોવી કે એ બાજુ છે કે નહીં, કેમ કે અમને લોકેશન નથી ખબર. અમને કીધું હતું કોઈક ભાઈબંધે કે સિહોર છે, અમે આવ્યા હતા. પણ અત્યારે આ ગોપનેશ્વર છે, ગોપનેશ્વર છે ને, આ ગોપનેશ્વર કહેવાય છે. અને અત્યારે જાવી છે. અત્યારે સિહોરમાં જેટલી જગ્યાએ જવાય ને એટલી જગ્યાએ અમે લોકો ફરશું, થોડુંક રખડશું અને મોજ કરશું, આનંદ. તો હાલો જોડાઈ રહેજો બ્લોગમાં. અહીંથી જાવી છે બીજે, લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અને આ બાજુનું જો આવી રીતે લોકેશન છે, જો તમને પહેલાંય દેખાડી દીધું તો હજી દેખાડતો જો. અહીંયા એક નંબર વ્યૂ છે. હાલો, આ ગોપનેશ્વરનો નજારો જો, આનંદ આવ્યો, ફૂલ મસ્તકનો નજારો. જો આમ ઊભો અમે મંદિર છે એ બાજુ જ આવી. અમે વૈયા ગયા હતા ઓલી બાજુ, પણ નજારો આ બાજુ લોકેશન એક નંબર જોવા એવું છે. હમણાં નીચે જ આવું એટલે તમને દેખાડો. જો એક નંબર લોકેશન, જો ઝરણા જેવું છે, પાણી આમથી આવે છે. હમણાં જાવી ઉપરની સાઈડે કાંક છે, મસ્તકનું લોકેશન છે, એક નંબર. હમણાં આમ જાવી છે, નહીં મંદિર છે મહાદેવનું. આપણે જાવી. તમે લોકો અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ કરજો. ને હજી આપણે બીજે જવાનું છે.
હાલે ફોટો પડ.
અમે લોકો આવ્યા હતા,
એટલે ઉભરે હાલે, તારા ચશ્મા હાલે, આ નો હાલે. લે હવે ચશ્મા લે.
હવે જાવી આપણે ઓલા પણ નીચે જોવી આપણે, બરોબર. અહીંથી ઉતરવાનું, જાવીએ હવે નીચે સાઈડ. ભાઈ સાહેબ એક નંબર ઝરણા જેવું છે, ફૂલ ચોખ્ખું પાણી છે, એક નંબર પાણી ચોખ્ખું. તમે લોકો ગોપનેશ્વર આવ્યા હોય તો કોમેન્ટ કરજો. અને અમારું લોકોનું જવાનું હતું કિલ્લો, પણ મહાદેવની ઈચ્છા છે તો અહીંયા ગોપનેશ્વર દર્શન કરવા આવ્યા, તો હમણાં જાવી દર્શન કરવા. અને અહીંયા જો લોકેશન તમે લોકો ખાલી જોવો ને આમ મજા આવે એવું જ છે. ઓલા લોકો જો ફોટા પાડે છે ઉપર ને હું અહીંયા નીચે છું. ભાઈ સાહેબ મજા આવે એવું છે. વરસાદના વાતાવરણમાં આવ્યા હોય ને ચોમાસામાં એમાં તો બહુ મજા આવે અહીંયા. અહીંયા જો પગથિયું છે, ફાઇનલી જો અંદર પહોંચી ગયા છે અને અહીંથી જવાનું છે ઉપર મહાદેવના દર્શન કરવા. જો બાજુથી જાવી છે ઉપર. અમે લોકો તો આગળ વી ગયા છે. જો ચડે ઉપર જાવી છે. હવે તમે લોકો આવ્યા હોય તો અહીંયા કોમેન્ટ કરજો. અને ઓલા લોકો જો આગળ જાય. અને તમારા ભાઈ પહેલેથી ખબર તો છે તમને, આવો શોખીન છે. જો અહીંયા આ શું કહેવાય કોમેન્ટ કરજો. ગર્ભગૃહ પ્રવેશ દ્વાર, મહાદેવની શિવલિંગ. તો બોલો હર હર મહાદેવ. ઉપર છે ને ફોટા પાડવાની મનાઈ હતી, પણ અમે લોકોએ ફોટા પાડ્યા છે. પણ હવે અપલોડ કરવું કે ન કરવું હવે એ મનની ઈચ્છા છે. તો જોઈએ આપણે લોકોને હવે અહીંથી નીકળવી. અને જો ઓલો પાણી પીવે, પાણી તો મેં ક્યાં ના પાડી પીને ભાઈ. આપણા અહીંયા કંઈ આવવાની ઈચ્છા ઓલું હતું નહીં, પણ મહાદેવની ઈચ્છા હશે કે અમને લોકોને દર્શન કરાવવા. અને આમાંથી કોઈનો કાંઈ પ્લાન હતો નહીં, થોડાકનો પ્લાન હતો પણ એ તો ઘરે ઉતાર્યા, કેમ કે રાતે ઓફિસે આવ્યા હતા જોબ કરીને એટલે ઉતાર્યા. ઓલાને તો હું સ્પેશિયલ જગાડીને લઈને આવ્યો. અને આ લોકો અમારે હારે જ હતા અને કાંઈ પ્લેનનું કાંઈ નક્કી નહોતું, પણ તોય અમે લોકો આવી ગયા ને હવે હાલો શૂઝ પહેરીને હવે ઓલો વાટે ઊભો છે ને તો ના જ આવી ગયા. અહીંથી જો આ બાજુથી ક્યાંકથી પાણી આવે છે અને ઓલી બાજુ જાય છે. આ લોકો નીકળ્યા છે અહીંથી ને હવે જાવી સીધા. એક ભાઈબંધ ઊભો છે ને તમને લોકોને કીધું હતું ને હવે ના જાવી છે. ફાઇનલી અહીંથી નીકળી અમે લોકો જાવી છીએ ઓલા વાટે ઊભાના. પેલા છે ને સિહોરની અંદર રામપરા માનું મેલડીમાનું મંદિર છે ને, ના અમે અંદર આવ્યા છીએ. જો આ અંદર અહીંયા અમે છે મંદિર, તો અમે અંદર છે ને હવે જવાના છીએ અંદર દર્શન કરવા અને પછી જવાના છીએ અમે લોકો કિલ્લે. તો અહીંથી મંદિરે દર્શન કરીને મેલડીમાના પછી જવાના અમે કિલ્લે અને પછી ફોટા ફોટા પાડશે ને તો હાલો અંદર દર્શન કરતા આવીએ. બરોબર? હા,
હાલો હાલો દર્શન કરતા આવી.
તમે લોકો અહીંયા આવ્યા હોય તો કહેજો. આ મંદિર છે. જો ઘણા લોકો દર્શન કરવા આવે છે મેલડીમાને, અને આજ છે રવિવાર એટલે બહુ ગળદી છે. અંદર દર્શન થાય તો કરાવું તમને લોકોને. હાલો અંદર જાવી હવે.
આઈને જ કાઢવા એમ.
અને શ્રીફળ વધારવાનું છે અને અગરબત્તી કરવાનું છે અને શ્રીફળ વધારીને પછી જાવી દર્શન કરવા.
ફાઇનલી જો મંદિરે. ચલો, તો ફાઇનલી હવે જો અહીંથી મેલડીમાંના દર્શન કરી લીધા અમે. અંદાજે ગાડીઓ લેવા આવ્યા છે. હવે અહીંથી જ આવી સીધા અમે કિલ્લો, જ્યાં કિલ્લે જવાનું હતું ને ત્યાં જ આવી છે સીધા. અને દર્શન કરી લીધા. અને આજે તો રવિવાર, એટલે અહીંયા સિહોરમાં રામપરા માનું મેલડીમાનું મંદિર છે. તમે લોકો આવ્યા હોય તો કોમેન્ટ કરજો.
A few moments later.
તો ફાઇનલી અમે લોકો જો અહીંયા આવ્યા હતા, માંડ માંડ લોકેશન મળ્યું. બહુ અંદર કિલ્લો છે અને અહીંયા લોકો થ્રી વેડિંગ શૂટિંગ કરવા આવે છે. અમને લોકોને કિલ્લાનું લોકેશન ખબર નહોતી, પણ આ ભાઈબંધે ગોતી દીધું છે. એ બે ભાઈઓ આવેલા છે. આ તો ચાર મારી હારે જ હતા હમણાં. એ અમે આમથી આમ ગાડીઓ ભગાડતા હતા, વગા વગા પેટ્રોલ વગાડતા હતા. અને જો સામે એક કાંઈક ડુંગરો છે, મંદિર છે એ બાજુ. અને કિલ્લો હું તમને જે વાત કરતો હતો એ આ કિલ્લો જો અહીંયા જો દાદરા છે આવી રીતે, અને આમે કિલ્લો છે. તો હવે સીધા જ આવીએ અમે લોકો અંદા ઉપર, અને તમે લોકોને ઉપર જઈને લોકેશન દેખાડીએ ને એ લોકો અંદા જે લગ્ન પ્રસંગના અને ગમે વિડીયો રીલ્સની બનાવવાના હોય તો અહીં થ્રી વેડિંગ શૂટિંગ કરવા પણ આવે છે. તો આમ લોકો જ્યારે ઉપર હાલો તમે અંદા કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અને આ દાદરેથી જો અમે ચડવી છીએ, જો આવી રીતના અહીંયા દાદરા છે. અને આમ કાંઈક ગામ લાગે, આ કાંઈક ગામ છે અહીંયા. અમે જાવી લોકો ઉપર. તમે લોકો આ કિલ્લે આવેલા હોય શૂટિંગ બૂટિંગ કરવા તો કોમેન્ટ કરજો. હાલો તમને ઉપર જઈને લોકેશન દેખાડ્યું. ફાઇનલી જો ઉપર પહોંચી. આપી ગયો. હા, લોકેશન જો ફરતે ફરતા ડુંગરા. કિલ્લો. તો ફાઇનલી જો અમે લોકો અંદા કિલ્લે પોગી ગયા છીએ. આ કાજુગના કિલ્લો ગોતતા હતા અને આ જો ફરતે ફરતા ડુંગરા છે. અહીંયા આવીને કેમ મોજ આવી કે?
ફૂલ મોજ હો, પવન બવન મસ્ત ગનો. અને આ હંધુ સિહોર છે જો, પછી તો ખબર નથી, કોમેન્ટ કરજો તમે લોકો. અને આ કિલ્લોનો હું ઇતિહાસ છે એવું કાંઈક થોડુંક હોય તો કોમેન્ટ કરજો, મને ખબર નથી, પણ તોય કોકને એવું લાગે તો પૂછી જોવી. અને આ જો હંધુ મસ્ત ગનું એક નંબર લોકેશન છે. અને સામે જો ગામ છે સિહોર, હું અહીંયા હાલો જાઉં છું ઉપર ઉપર. સામે જો સિહોર છે ગામ. અને થોડીક બીક તો લાગે, પગ બગ હંધું ધરું જ છે. હા, મજા આવે એવું છે અહીંયા, આનંદ આવે. થોડીક રીલ્સ ને હવે ફોટા બોટા પાડવી અહીંયા. કાજુગનું ગોતતા હતા ને કેટલા દિવસ, એક મહિનાથી આવવાનું હતું અહીંયા, પણ આજે પ્લાન સક્સેસ થઈ ગયો છે આ હંધારો. અને મજા આવી ગઈ, આનંદ આવે એવું છે. અને હજી 4-5 વાગે ને તો ઓર આનંદ આવે.
હું તને લાગી ગઈ.
આ થાકી ગયો હાવ.
આપણે ન થાકે, મહેશ માટે ન થાકે.
હમણાં તમને આગળ વિડીયોમાં તો દેખાડ્યું જ છે કે હાવ એ કદમગીરી ગયા હતા ને, વિડીયો જોયો ને તો જોઈજો, એ તોય આપી ગયો તો. ફાઇનલી ચશ્મા જો તોડી નાખ્યા ઓલા લોકોએ, કોકે ચશ્મા તોડી નાખ્યા. એ આ ચશ્મા કોણે તોડ્યા? હાલો હાલો હાલો, આ કોણે તોડ્યા? આ કોને તોડ્યા?
ઉદય ઉદય ઉદય.
આ કેટલી મહેનતથી આ ચશ્મા લીધેલા હતા, 2 મિનિટમાં એના ચશ્મા તોડી નાખ્યા. જોયું ને તમે? હવે આને શું કરવા, વૈયા ગયા ચશ્મા તોડી નાખ્યા ઓલા ચશ્મા મારા.
નીલ પાક આવી તારો કોટ ખોલ્યો, નીલ પાક મૈયા કે મૈયા કોટ રહી ગયો
વાંધો નહીં, આપણે 2 ચશ્મા હતા, જો એક આ હતા, એક એ હતા, તોડી નાખ્યા.
મહિનાના કોટ ઉપાડ્યો ઓલા ડાયરેક્ટ પૂજામાં જાય તો ખોલે.
હો ખબર નહીં ચશ્મા કેટલાના હતા, હું જ લાવ્યો હતો પણ મને નથી ખબર અત્યારે કેટલાના છે, પણ ઓલા તોડી નાખ્યા.
આને આને હર્ષદ
કાંઈ વાંધો નહીં, એનો બદલો લેવો આપણે થોડોક થોડોક.
હાલો બોટ તરફ
બહુ તળાવ નહીં, આપણે અહીંયા મજા નથી આવતી.
ફૂલ ફૂલ એન્જોય.
આણે જો ચશ્મા તોડી નાખ્યા, હારે રહેવા વાળા તે ખદડાએ. હા જો અહીંયા આવીને કેવા ફોન ગુમડે જો,
કસ્ટમ કસ્ટમ કેલેગા કસ્ટમ.
આ ફોન ઘુમાડવા આવ્યા શું એટલે તમે લોકો?
તારી મેન્શન મારવી છે.
ઠીક, અમારી સ્ટોરી મેન્શન મારે છે. મારે થોડુંક આગું રહેવું પડે એ લોકોથી, કેમ કે લોકો કાંઈ નહીં, હવે જવા દો. હાલો, આ છે ને ફેમિલી લોકો બ્લોગ જોવે ને તે માટે, કારણે ચશ્મા તોડ્યા છે ને
હલે આ લોક.
એની વાત પૂછોમાં. પણ બ્લોગ પૂરો થાય ને પછી વાત છે એની. પણ મજા આવે અહીંયા આવીને, આનંદ આવે. આમ જો પવન આવે એક નંબર. આમ જો પહેલાં અમે ભૂતેશ્વર મહાદેવનું મંદિર છે ના ગયા હતા, અને પછી અંકોર આવ્યા છીએ અને હજી જવાના છે બીજે કાંઈક જોવી. હવે અત્યારે વાગ્યા છે 3.
તો ફાઇનલી ગાઈસ, જો અહીંયા વિડીયોની આપણે ઉતારી લીધા છે મસ્ત ઘણા, અને એક મહિનાથી આપણે અમે લોકો અહીંયા આવવાનું કરતા હતા, પણ આજે પ્લાન સક્સેસ થઈ ગયો. જો આવી રીતે દાદરા સિહોર આંધા નીચે જાય છે. આ સિહોર ગામ છે, સામે પણ મંદિર આવેલા છે. અને આ કિલ્લો છે ને, હવે એનો કંઈ ઇતિહાસ આપને બહુ ખબર નથી, પણ મહારાજાનો ને એનો કંઈક છે એવી રીતનો છે, એટલે આપને ખબર નથી. પણ હવે આપણે આવી સીધા નીચે. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આજના બ્લોગ માટે બસ આટલું જ તે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગનો એન્ડ અહીંયા કરવી. તો તમે લોકો પણ સિહોર રહેતા હોય તો કોમેન્ટ કરજો અને તમે લોકોને આમાં શું સારું લાગ્યું એવી રીતે કહેજો. અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો, સપોર્ટની જરૂર છે. અને તમારા અંદર સપોર્ટથી મારે 1K થવા આવશે, 500 તો થઈ ગયા છે, 1K થવા આવશે. તો તમે ચેનલમાં નવા હોય અને બ્લોગ જોતા હોય તો પ્લીઝ સપોર્ટ કરજો. તો હાલો અહીંયા બ્લોગમાં એન્ડ કરવી. તો બાય બાય, ચલો બાય બાય.